વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઇ ચૌધરી દ્વારા થરાદ તાલુકાના નરોલી ગામે બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. સમગ્ર રાજ્યમાં ખૂબ જ ઉત્સાહભેર શાળા પ્રવેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાની પણ અનેક શાળામાં શાળા પ્રવેશ મહોત્સવ કાર્યક્રમ યોજાયો.
જિલ્લાભરની શાળાઓમાં પ્રવેશોત્સવનો ઉત્સાહભેર પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે આજે થરાદ તાલુકાના નરોલી ગામે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઇ ચૌધરીએ બાળકોને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. બાળકોને કુમકુમ તિલક તેમજ શિક્ષણ કીટ આપી શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. આજે જિલ્લામાં ત્રાણું હજાર કરતાં વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે, જ્યારે જિલ્લાની બે હજાર છસો ઓગણએંસી શાળાઓમાં શાળા પ્રવેશ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે.
શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે આની શરૂઆત થઈ હતી, જેના કારણે સો ટકા નામાંકન થયું. જે ભણવા લાયક બાળકો છે બધા શાળામાં સ્થાયી થયા. ડ્રોપ આઉટ રેટ પણ બહુ મોટા પ્રમાણમાં ઘટ્યો અને હવે ગુણોત્સવના માધ્યમથી ક્વોલિટી એજ્યુકેશનની દિશામાં પણ શાળા કક્ષાએ, રાજ્ય કક્ષાએ માન્ય મુખ્યમંત્રીશ્રીથી કરીને પૂરી ટીમ જ્યારે શિક્ષક સુધી અને ગામની ટીમ, ગામના સરપંચ અને ગામના અગ્રણીઓ પણ આની અંદર જોડાય છે, ત્યારે શિક્ષણ માટેની એક નવી ક્વોલિટી એજ્યુકેશનની શરૂઆત એ ગુજરાતે શરૂ કર્યું છે. એના પરિણામો પણ અત્યારે દેખાવા માંડ્યા છે. આજે જે જે બાળકો શાળાની અંદર પ્રવેશ કરી રહ્યા છે તેમને હું હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.